કતારગામમાં એક કારખાનામાં આગ લાગતા બે કર્મચારીઓ દાઝી ગયા હતા. સુરતમાં આગના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે કતારગામ વિસ્તારમાં આવેલા ગજેરા સર્કલ નજીક આવેલા એક કારખાનામાં આગ લાગી હતી. ત્રીજા માળે આવેલ પેન્ટ્રી હાઉસમાં આગ લાગતા બે વ્યક્તિ દાઝી ગયા હતા, જેમને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હીરાના કારખાનાના બહુધા સલામત હોય છે, જો કે પેન્ટ્રી હાઉસમાં ગેસની લાઇન લીકેજ થતાં આગ લાગી હતી, જેથી ભાગદોડ મચી ગઈ હતી. સમગ્ર ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ થતાં જ ત્રણ સ્ટેશનની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જેમણે આગ ઉપર થોડીક જ ક્ષણોમાં કાબૂ મેળવી લીધો હતો. ફાયર ઓફિસર હિતેશ સોલંકીએ જણાવ્યું હતું કે કોલ મળતા જ કતારગામ અને કોસાડ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફ્લેશ ફાયરથી બે કારીગર દાઝ્યા હતા, બીજા કોઈ ફસાયા ન હતા. ધુમાડાને હટાવી અને સ્થિતિ સામાન્ય કરવામાં આવી હતી. આગ લાગવાનું પ્રાથમિક કારણ પેન્ટ્રી હાઉસમાં ગેસની લાઇનમાં લીકેજ થતાં આગ લાગી હોઈ શકે. છ ફાયરની ગાડીઓ અને બાઉઝર આવી પહોંચ્યા હતા.
મારું નામ જે જે પટેલ છે, in charge deputy chief fire officer. એક કતારગામ ગજેરા સર્કલ પાસે લક્ષ્મી ડાઇંગની પાછળના ભાગમાં એક બિલ્ડિંગમાં ફાયર થયું એવું કોલ મળ્યો હતો ફાયર કંટ્રોલ રૂમને. ઘટના સ્થળે આવીને તપાસ કરી તો બે ત્રણ માણસો દાઝી પણ ગયા છે એવી રીતના કોલ મળ્યો હતો અને ફાયર સ્ટેશનની ગાડીઓ અને ઓફિસર્સ આવે તે પહેલાં માણસોને દાઝેલા તેને હોસ્પિટલાઇઝ કર્યા હતા અને પાછળથી જે માણસોને કંઈક નાની મોટી ઇન્જર્ડ થઈ હતા, કાચને એવું તેવું વાગ્યું હતું, એમને પણ ફાયરથી ફાયરની ગાડીઓમાં અને એમ્બ્યુલન્સમાં રવાના કર્યા હતા.
કેટલું નુકસાન અને કોઈ મૃત્યુ?
ના ના, નુકસાનીનો હજુ અંદાજ નથી માંડ્યો, પરંતુ ફાયર થયું છે તે એકચ્યુઅલી એક ડાયમંડ્સ અને જ્વેલરીનું છે, આરવી કરીને, અને બી થ્રી બિલ્ડિંગ્સના અંદર ફાયર હતું. એકચ્યુઅલી એ ઇન્ડસ્ટ્રીયલ એક્ટમાં આવે છે, એટલે ફાયરની સિસ્ટમ બિલ્ડિંગ્સમાં લાગેલી છે. એક્ઝેક્ટલી શાના કારણે થયું અને કયા એરિયામાં થયું છે એ તપાસનો વિષય છે, પાછળથી ખ્યાલ આવશે. અત્યારે ઓલરેડી સ્મોકના લીધે પૂરા એરિયાનું તોડફોડ થઈ ગયેલું છે, એટલે એક્ઝેક્ટ જાણી શકાયું નથી.